Welcome again to Shreeji Jiyana સ્ટોરમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં તમારા બચ્ચાઓ માટે ખોયા એટલે કે પારણા, સ્ટીલ ફ્રેમવાળા પારણા લઈ આવ્યો છું. ઘણો બધો સ્ટોક આવ્યો છે નવો નવો, લગભગ લગભગ કહીએ ને તો પંદર વીસ જેવા લાઇટ ડાર્ક ઘણા બધા કલરમાં નવી નવી પેટર્ન અપડેટ થઈ છે. અચ્છા, એકાદું ખોયું કેવું છે ને પહેલાં તો તમને એ બતાવું. જુઓ, કોટન પ્રિન્ટ છે, કાર્ટૂનવાળી સરસ મજાની ઘણી બધી પ્રિન્ટ છે, એકદમ સોફ્ટ મટીરિયલ છે, ડિઝાઇન પણ સરસ છે, કોટન મટીરિયલ છે. નેટ કેવી છે આપણે પહેલાં તો એ જોઈએ. જુઓ, બતાવો તો ભાઈ. જો, એકદમ સોફ્ટ ચેન છે, એની નેટ પણ કહેવાય ને એકદમ ઝીણી નેટ છે, એટલે કોઈ મચ્છર આવવાનો કે એવો કોઈ ઇસ્યુ રહેવાનો નથી. અચ્છા, અંદર સરસ મજાની ગાદી પણ આપી છે, એટલે કે ગોદડી જેવી સરસ મજાની વોશેબલ રૂવાળી સરસ મજાની ગાદી આપી છે. અચ્છા, અંદર સ્ટીલની ફ્રેમ જે છે ને એ પણ તમારે વોશ કરવા ટાણે અથવા તો સાદા ખોયા તરીકે પણ તમારે યુઝ કરવો હોય ને ત્યારે સરસ રીતે નીકળી પણ જવાની છે. યસ, તો આવી જીયાણાની, લાડવાની, તમારા બચ્ચાઓની તમામ વસ્તુઓની ખરીદી કરવા માટે આજે જ પધારો શ્રીજી કિડ્સમાં.